Surat જિલ્લામાં બારડોલીમાં કડોદ રોડ ઉપર રાધાકૃષ્ણ મંદિરે કથાકાર પ્રફુલભાઈ શુક્લની આઠસો તોતેરમી ભાગવત કથાનો મંગલ આરંભ થયો હતો. આ પૂર્વે મુખ્ય યજમાન જનકકુમાર ઠાકોરના નિવાસી સાઈશિવ વાટિકાથી પોથી યાત્રા પ્રસ્થાન થઈ હતી. કથાનું મંગળચરણ કરતા પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે કલયુગમાં ભવસાગર તરી જવા માટે ભાગવત કથા સરળ હોડી બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું વાંગમય સ્વરૂપ ભાગવત છે. સાત દિવસ ચાલનારી કથાનો સમય દરરોજ બપોરે બેથી પાંચ રાખવામાં આવ્યો છે. વેરાયટી કાર્ડવાળા જનકભાઈ અને બીનાબેન ઠાકોરે પોથી પૂજન કર્યું હતું અને કલ્પનાબેન દેસાઈ, પ્રણયભાઈ ઠાકોર, દેવ ગામિત, રમેશભાઈ પટેલ અને વિજયભાઈ ગોસ્વામી દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું.
આજે બારડોલી કડોદ રોડ પર આવેલા રાધાકૃષ્ણ મંદિરે શ્રીમદ ભાગવત કથાનું મંગલાચરણ થઈ રહ્યું છે. જનકકુમાર ઠાકોરના મુખ્ય યજમાન પદે અમારા જય સિયારામ સેવા પરિવાર દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવત કથાનો આજે પ્રથમ દિવસ છે. કલયુગમાં ભાગવત એ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. સંસાર સાગરને તરી જવા માટે કલયુગમાં ભાગવત કથા નૌકા બની જાય છે, હોડી બની જાય છે. એવી સથા સદા સુખદ એવી ભાગવત કથા જ્યારે રાધાકૃષ્ણ મંદિરે હોલની અંદર આજથી શરૂઆત થઈ રહી છે. કલયુગમાં ભાગવતને કલ્પવૃક્ષ કીધું છે. એની નીચે બેસવાથી જે મનોકામના ધારણ કરીએ એ બધી પરિપૂર્ણ થાય છે. એવી આ ભાગવત કથાનું મંગલાચરણ જ્યારે થઈ રહ્યું છે, સૌ બારડોલીના ભક્તગણોને આમંત્રિત આમંત્રણ છે કે દરરોજ બેથી પાંચ આ કથાના સમયે સૌ પધારે, એમાં સહભાગી બને અને આ ભાગવત કથાનો બધા લાભ લે. ભાદરવો મહિનો છે, ભાગવતનું મૂળ મુહૂર્ત છે. આ નવમીથી પૂર્ણિમા એ ભાગવતનું મૂળ મુહૂર્ત છે. એ મૂળ મુહૂર્તમાં જ્યારે અહીંયા કથા થઈ રહી છે ત્યારે સૌને એનો લાભ લેવા માટે ભાવભરી વિનંતી છે. અસ્તુ, ધન્યવાદ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.